શાક તો થઈ ગયું છે, હવે શાંતિ. આ બહુ શું કરતી હશે? હા બેટા, જો શાક થઈ ગયું છે, હવે ખાલી રોટલી બનાવવાની બાકી છે. આ જમવા બેસીએ ને ત્યારે રોટલી કમ્પ્લીટ કરી દેજે. જો અત્યારથી કરી રાખશું તો પછી ઠંડી થઈ જશે.
પણ શાક શું કામ બનાવ્યું મને પૂછ્યા વગર?
કેમ?
શું કેમ? આ હું અને સાગર બહાર જઈએ છીએ, બપોરનું લંચ અને રાતનું ડિનર અમે બહાર કરીને આવીશું. તો આટલું બધું શાક કોને ખવડાવશો?
બેટા, મને થોડી ખબર હતી કે તમે લોકો બહાર જમવા જવાના છો.
એટલે જ કહેવાય ને મમ્મીજી કે અમુક વખત છે ને માણસો એડવાન્સ લેવલ પર ના ચાલવું જોઈએ. ઘરમાં કોઈ કામ કરતા હોય ને તો કોઈને પૂછવું જોઈએ.
એ તો સાચી વાત છે, પણ હવે મને એમ થયું કે તું ખોટી બપોરે ટાઈમ બગાડે શાક કરવામાં, એની પહેલાં આજે વળી શાક બનાવી નાખ્યું. નકર તું જ કહેતી હોય છે ને કે મમ્મી એક શાક બનાવી દેતા હોય તો તમારે શાકની ઝંઝટ જાય, એટલા માટે વળી ડાહી થઈને શાક બનાવ્યું.
ડાયા નહીં, એને દોઢ ડાયા કહેવાય. જે વધારે પડતું કામ કરે, વધારે પડતું બોલે, વધારે પડતું વિચારે. આ પ્રો મેક્સ લેવલ છે ને એ તમારા સુધી સીમિત રાખો મમ્મીજી, કારણ કે હવે આ શાક બગડશે એ મને બિલકુલ ગમશે નહીં. જો મારો પતિ કમાવા જાય છે, દિવસ ને રાત મહેનત કરે છે, હાડકાં ઘસે છે, પરસેવો પાડે છે, એક એક રૂપિયાની એ બચત કરતો હોય છે, મહેનત કરતો હોય છે, અને તમે લોકો આયા છો ને.
મીરા બહુ, આ તો કેવું થયું? આ તો હું તમારા ઘરમાં રહેતી હોય ને હું તમારી આ ઘરની વહુ હોય એવું વર્તન કરો છો. સાસુ છું તમારી, નહીં કે દુશ્મન. આ દર વખતે તમે જાઓ છો તો મોડા જાઓ છો, પણ જો જવાનું હતું જ તો વહેલું કહી દેવું જોઈએ ને.
અચ્છા, હવે બધા ફેસલા મારે તમને પૂછીને કરવા પડશે ને મમ્મીજી? ક્યારે આવવાનું, ક્યારે જવાનું, કેટલા વાગે આવીશ, કેટલા વાગે જઈશ. જો સાસુ છો, સાસુ બનીને રહો, મા બનવાની કોશિશ ના કરો. અરે આટલા સવાલ તો મારી માએ ક્યારેય નથી કર્યા મને.
એ જ તકલીફ છે આજે. જો તારી મમ્મીએ સવાલ કર્યા હોત ને તો આ રીતના આ ઘરમાં અમે આટલા બધા હેરાન ન થાત, અને તું જેમ ફાવે તેમ ગમે ત્યારે ગમે ત્યારે આવે ગમે ત્યારે જાય એવું ન થતું હોત.
એકલી નથી જતી, કાનમાં ખરાબી લાગે છે તમને? આ કાનપુરની હડતાલને ઠીક કરાવો.
ખબર છે કે મારા દીકરા સાગર સાથે જાય છે, પણ ઘણી વખત તું એકલી પણ જાય છે અને એ પણ કીધા વગરની.
હા તો મારી લાઈફ છે, મને મજા આવે ત્યારે આવું, મજા આવે ત્યારે જાઉં. જો હું તમારું ફ્રસ્ટ્રેશન સમજી શકું છું કે જ્યારે તમે પરણીને આવ્યા હશો ને ત્યારે તમને આટલી છૂટ નહીં હોય કપડાં પહેરવાની, બોલવાની, ખાવા પીવાની, આવવા જવાની, એટલે બધો જ ગુસ્સો અત્યારે કન્વર્ટ થાય છે આ રીતે. તમે મારા પર છે ને કોઈ પણ જાતના ગુના ના નાખતા, મેં કાંઈ કર્યું નથી. હું તો મારી જિંદગીને બસ શાંતિથી જીવવા માંગુ છું, તો જીવવા દો.
બેટા, જિંદગીને શાંતિથી જીવવાની હોય એ વાત સમજુ છું, પણ તું આવી રીતના વડીલોની સામે આ જેમ ભાવે તેમ જે શબ્દોના પ્રહાર કરે છે ને, એમાં તો કદાચ એવું લાગે છે કે ઘરમાં અશાંતિ ફેલાય. કઈ રીતે તું કહી શકે કે શાંતિથી જીવવું?
મમ્મીજી, ખરેખર કાં તો તમે બહુ બુદ્ધિ વગરના છો અને કાં તો તમે વધારે પડતા બુદ્ધિશાળી છો. ખબર જ છે કે હું આર્ગ્યુમેન્ટ કરીશ તો પણ મારી વહુ તો બહાર જવાની જ છે, તો પણ તમારે આર્ગ્યુમેન્ટ કરવી છે. આ શાક ફેંકીને દેતા, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી ખાજો, ફ્રીજમાં મૂકી દેજો અને ટાણે ટાણે ગરમ કરીને ખાઈ લેજો. પણ જો તારે બગાડ કર્યો છે ને તો મારા જેવું ભૂંડું કોઈ નહીં થાય.
મીરાબો, ઘણા બધા અરમાનો સાથે મેં મારા સાગરના લગ્ન કર્યા હતા. વિચાર્યું હતું કે દીકરી નથી તો કાંઈ નહીં, પણ દીકરાની વહુ આવશે ને એને હું મારી પોતાની પેટની જણી હોય ને એવી રીતે સાચવીશ. એને ક્યારેય ઓછું નહીં આવવા દઉં કે આ ઘરની વહુ છે, અને આવવા પણ નથી દીધું. છતાં પણ તમે મારી સાથે આવું વર્તન કરો છો.
દુખી આત્મા, કામ કરો. કેવા આવ્યા તે કહી દીધું છે, હવે તમારું કામ પતાવજો, ફેંકતા નહીં, ખાઈ જજો.
હાલ ને ભાઈ, અને હું શું કહું તને, તે લિસ્ટ લઈ લીધું છે ને શું લાવવાનું છે માર્કેટમાંથી?
સાગર, એક તો આટલા તડકામાં ઘરની બહાર લાવ્યા છો અને ગાડી પણ.
અરે હેતલ, તું?
સાગર, કેમ છે?
અરે મજામાં, તું કેમ છે?
બસ.
કોણ છો તમે?
અરે મારી ફ્રેન્ડ છે, 2 મિનિટ ઊભી રહે ને.
ભાભી.
હું શું કહું તને, આ ઘણા સમય પછી મળ્યા.
હમ.
પેલા તો રોજ મળવાનું થતું, પણ આ તું તારા કામમાં એવી વ્યસ્ત થઈ ગઈ અને હું મારા કામમાં વ્યસ્ત થઈ ગયો
હા,
રોજ
પછી ને.
સાચું કહું ને,
મળતા હતા એટલે કોણ છે આ? શું છે તમારા લોકોને?
અરે અમે સાથે સ્ટડી કરતા હતા, એક કોલેજમાં હતા, એટલે રોજ રોજ ભણવા જઈએ તો પછી રોજ ભેગા તો થઈએ જ ને.
જસ્ટ ફ્રેન્ડ છીએ. હા.
સારું ચાલો આપણે નીકળીએ.
સાગર, તું બહુ ચેન્જ થઈ ગયો. હા યાર,
અરે શાંતિ રાખ ને, 2 મિનિટ વાત કરવા દે ને. ચેન્જ
તું કેટલો ચેન્જ થઈ ગયો છે.
ચેન્જ તો થઈ જ જાવ ને.
બોડી બોડી બનાવી છે. હા, બાકી
હા હા, રોજ કસરત કરે છે ને એટલા માટે, તમારી જેમ ખાઈ ખાઈને ફૂલાતા નથી.
અરે ભાઈ, તું શાંતિ રાખ ને મીરા, શું યાર તું ચાલુ થઈ જાય એક.
ભાભી થોડા વિચિત્ર સ્વભાવ.
ભાભી, ભાભી my foot. ભાભી કેવી રીતે કહે છે તું મને?
તો બેનજી,
અરે
Sagar, we are getting late.
અરે પણ શાંતિ રાખ ને યાર, તને બહુ ઉતાવળ છે. એક તો કેટલા સમય પછી મને મારી ફ્રેન્ડ મળી છે, તો બે ઘડી શાંતિથી વાત કરવા દે ને.
હા,
અને તું કે, હા, આપણે જ્યારે કોલેજમાં હતા ત્યારે હા તું, હું, પછી વિનોદ અને પેલી સુષ્મા, હા બધા સાથે રહેતા. પણ વિનોદને તો ઘણી વાર મળવાનું થાય છે, પણ આ સુષ્માને તો મળવાનું જ નથી થતું. ક્યાં ખોવાઈ ગઈ છે, તને દેખાય છે કે નહીં?
એમના મેરેજ થઈ ગયા છે ને એમના, અને એમના સાસરે છે અત્યારે.
લે, આ સુષ્માડીના મેરેજ પણ થઈ ગયા.
હા, હમણાં જ તે. હા, થઈ ગયા, જેમ કે તારા થઈ ગયા.
તને ખબર છે, આ જ્યારે કોલેજમાં આપણે હતા ને ત્યારે તેલનો ડબ્બો, તેલનો ડબ્બો કરીને કેવા ચીડવતા એને.
સાચી વાત છે હો, બહુ મજા આવતી. અને કોલેજમાં હતા ત્યારે બધાની નજર બસ તારા ઉપર જ હોય.
હા હા, બધાની નજર એના ઉપર અત્યારે પણ હોય છે. હા, તમે કેમ લગ્ન નથી કર્યા? કોઈ ગમાડતું નથી લાગતું.
હા, એવું જ છે. એકચ્યુઅલી મારે જેવો જોઈએ છે ને એવો છોકરો મને મળતો નથી. જેમ કે સાગર જેવો જોઈતો હતો મારે, પણ સાગરે તો મેરેજ કરી લીધા.
અરે પણ મેં તો કરી લીધા ને મેરેજ. અને હું શું કહું છું, આમ જો કે કોલેજમાં હતો ને ત્યારે તારો પણ વટ હતો. આ કોલેજના બધા જ છોકરાઓ તારી પાછળ ફીલા હતા.
હા,
સાચું?
વાહ, સરસ કહેવાય, સરસ. જો
અરે
તમારો
અમારે લોકોને લેટ થાય છે એટલે અમે જઈએ છીએ, આપણે પછી મળીશું. ચલો,
સાગર, સાગર, આપણે કેટલા સમય પછી મળ્યા છીએ.
અરે પણ હા હા
કંઈક મૂવી જોવાનું પ્લાનિંગ બનાવ ને, આપણે ફ્રેન્ડ્સ લોકો જઈએ ને.
હા, વિચારીએ હવે. હા, ઘણા સમય પછી મળ્યા છે ને. એક કામ કર, તું સુષ્માડીને બોલાવી લે, હું વિનોદિયાને બોલાવી લઉં છું.
પેલી સાક્ષીને પણ બોલાવી લઈએ.
હા, એને બોલાવી લેજે ને સંજુને પણ બોલાવી લેજે.
હા, ઓકે.
ઓકે,
પછી નૃત્ય કરજો બધા.
મૂવી જોવા જવું છે ભાભી એકચ્યુઅલી.
તું તારી રીતે પ્લાનિંગ કર, પછી મને કોલ કરજે, આપણે શાંતિથી વાત કરશું. આ ક્યારની મીરા છે ને, ઘણા દિવસથી મારી પાછળ પડી હતી કે મારે ખરીદ.
એને છોડો ને, આપણી વાત કરો ને, એને શું વચમાં લાવવાની?
હા, એ વાત સાચી. અને શું કે તને કોઈ છોકરો વોકરો ગમ્યો છે કે નહીં?
મેં તને કીધું એમ, મારે તો તારા જેવો છોકરો જોઈતો હતો, પણ જો ને, હા, તે મેરેજ કરી લીધા છે. હવે મને તારા જેવો છોકરો ગોતવામાં 7 જન્મ જતા રહેશે.
અરે ના ભાઈ ના, મળી જશે, મારા કરતાં પણ સારો છોકરો મળી જશે. પણ હું શું કહું છું, હવે ચાલ તો આપણે પછી મળીએ. આ નકર મીરાની ખરીદી રહી જશે, ઘણા ટાઈમથી મારી પાછળ પડી છે.
ઓકે, એને છોડ ને, ચલ આપણે મળ્યા.
હા, બાય.
હા, ટેક કેર, બાય.
હા, બાય. અરે ધ્યાન રાખજે તારું.
ટીકેર શું હતું?
ટેક કેર હતું, હવે ધ્યાન રાખજે તારું એમ.
હા હવે ખબર છે મને. સાગર, આટલું બધું ફ્રેન્ડલી થવાની કોઈ જરૂર નહોતી. એ છોકરી મને બિલકુલ નથી ગમી.
તો મને ગમી એટલે કે મારી કોલેજ ફ્રેન્ડ છે, આ ઘણા સમય પછી મળ્યા તો અમે લોકો વાત કરતા હતા, એમાં તને શેની જલન થતી હતી?
હે, જલન થતી હતી એટલે કેવી ચોટ ચોટ કરતી હતી. મને બિલકુલ પસંદ નથી કે મારા પતિને કોઈ ટચ કરે. ઓકે,
અરે આ તો કેઝ્યુઅલ છે, હવે મળીએ આ રીતે હા કરીએ, મળીને છૂટા થઈ જાય.
કેઝ્યુઅલ.
હમ.
મારા પણ કોલેજના 4 ફ્રેન્ડ્સ છે, મેલ ફ્રેન્ડ્સ. આજે જુઓ, ચલો મળાવું તમને, તમને પણ ખબર પડે ને.
અરે અરે.
બેન, મારે તને એક વાત કરવી છે.
શું વાત છે, બોલ.
આજ તું કોની હારે ઊભી ઊભી વાત કરતી હતી?
મતલબ?
મતલબ એમ કે તું કોઈ છોકરા જોડે વાત કરતી હતી.
છોકરા જોડે? હા.
પણ કેમ?
ભાઈ, તારે શું કામ છે? કેમ, શું, કોણ, ક્યાં?
અરે આવું કેમ બોલશો? હું તારો ભાઈ છું તો પૂછવાની મારી ફરજ છે.
તો માની કે તારી ફરજ પૂછવાની છે, પણ ક્યાં? કે જ્યાં કંઈક ખોટું થઈ રહ્યું હોય ને ત્યાં. હજી સુધી કંઈ ખોટું થયું જ નથી તો તું પૂછે છે શું કરવા?
પણ આવી રીતે તું કોઈ અજાણ્યા સાથે વાત કરતી હોય તો પછી મારે પૂછવું તો પડે જ ને.
એવું જરૂરી છે કે અજાણ્યો જ હોય? મારો ફ્રેન્ડ છે, એમાં શું થઈ ગયું?
ફ્રેન્ડ? પણ બેન, આવી રીતે અત્યારે તું ફ્રેન્ડ બનાવે છે એ સારી વાત ન કહેવાય.
જો ભાઈ, જનરેશન પ્રમાણે બધી છોકરીઓને ફ્રેન્ડ હોય જ તે, ના હોય એવું ના હોય હો. અને તું પણ બનાવ તારી ફ્રેન્ડ, હું ક્યાં ના પાડું છું?
બેન, તને ખબર છે ને કે આપણે બે એકલા જ રહીવી છીએ, હે?
હા, ખબર છે.
તો પછી આપણા હગાવાલામાં ખબર પડે તો કેવું લાગે, હે?
કેવું લાગે?
આપણી પછી બહાર વાત થાય.
જો સગાવાલા છે ને આપણા ઘરે કોઈ દિવસ ખાવાનું નાખવા તો આવ્યા નથી કે નથી પૈસા નાખવા આવ્યા, તો એ લોકોને એનું કામ કરવા દો અને હું મારું કામ કરું છું. મારી લાઈફ છે, મારે જે કરવું હોય એ કરું.
જો બેન, હવે તારી ઉંમર થઈ ગઈ છે તો મને તારી ઉપાધિ થતી હોય કે નહીં, હે?
જો ભાઈ, તારી ઉપાધિ હું સમજુ છું, તારું ટેન્શન હું સમજી શકું છું કે તું કયા લેવલ અને કયા થ્રુ ટેન્શન કરે છે, બટ દુનિયાને જે કરવું હોય ને એ કરે, અને તું પણ આટલું બધું ટેન્શન ના લે. મેં ક્યાં કંઈ ખોટું કામ કર્યું છે?
અરે
અને ખોટું કામ ક્યારે હું કોઈ દિવસ કરીશ પણ નહીં હો.
પણ બેન, મને અત્યારે આ સમય છે ને એની ઉપર વિશ્વાસ નથી, સમજી તું? આપણા પરિવાર ઉપર આમ કાળો ડાઘ લાગે ને એનું તો ધ્યાન રાખવું પડે ને.
તને એવું લાગે છે કે તારી બેન કંઈ ખોટું કામ કરશે?
મને એવું નથી લાગતું, પણ આ અત્યારની જે જનરેશન છે ને એની ઉપર મને ભરોસો નથી બેન, એટલા માટે કહું છું.
તો શું કરવા કહે છે? જો ભાઈ, બધું
તને એવું લાગતું હોય છે કે હું તારી ઉપર શંકા કરું છું, પણ એવી વાત પણ નથી. પછી બહાર કોક આપણી બે વાત કરે ને એ સારી વાત ન કહેવાય.
બહારના લોકોને શું છે, એ લોકોને તો છે ને ખાલી ખરાબ કામ કર્યું હોય ને એ જ ફોકસમાં આવે છે. કોઈ દિવસ સારું કામ કર્યું હોય ને એ ફોકસમાં નથી આવતું. એ લોકો એ નથી જોતા તમે અત્યાર સુધી એ લોકો માટે સારું સારું કામ કરતા હોય અને જો તમારી એક ભૂલ પણ થઈ ગઈ હોય ને તો એ તમને ઉતારી પાડે છે. એટલે લોકો શું વિચારે છે, દુનિયા શું કહેશે, એનાથી મતલબ ન રાખવાનો હોય. આપણે શું કરવું છે ને એ આપણે જોવાનું હોય. અને હું તો મારી લાઈફ એ રીતે જ જીવું છું કે મારે શું કરવું છે, લોકો શું કહે છે એ રીતે નહીં.
હા, પણ બેન, હવે આ ઉંમરે છે ને તું આમ અજાણ્યા છોકરા હારે વાત કરીને એ સારું ન લાગે. હા, એની હારે કોક છોકરી હતી ને કે નહીં?
એમની વાઈફ હતી.
તો પછી તું એની સાથે વાત કરે, તું કહેશો એ મારો ફ્રેન્ડ છે, તો પછી એની ઘરે નો ઝઘડા થાય?
ફ્રેન્ડ એટલે કે ખાલી અમે લોકો કોલેજમાં સાથે ભણતા હતા અને ઘણા સમય પછી મળ્યા એ રીતના. તું જે રીતે વિચારે છે એ રીતે કોઈ ફ્રેન્ડ નથી મારો.
છતાં પણ બેન,
પણ જો ભાઈ, રસ્તામાં કોઈ માણસ મળ્યું હોય ને તો આપણે એને હાય હેલો તો કરવું જ જોઈએ, એમાં કોઈ મેં ગુનો નથી કર્યો.
હું ના નથી પાડતો, પણ
હા તો બસ ને, તો શું કરવા એકની એક વાત રિપીટ કરે છે?
કંઈ વાંધો નહીં, પણ એટલું ધ્યાન રાખજે કે મારે નિશા જોવા જેવું ન થાય.
હા, ક્યારેય નહીં થાય. અને હું ક્યારેય એવું કામ કરીશ પણ નહીં કે આપણા પરિવારને કે આપણા ભાઈ બહેનને કે કોઈ પણ બીજો વ્યક્તિ આવીને કહી જાય.
હા.
સ્માઈલ.
હાશ, મીરા ઠેકાણે પડી ગઈ ને મારે માથેથી બોજો ઉતર્યો. નહીં તો આ ગામ ગામ હું વાતું કરે? લ્યો, મા બાપ વગરની છે ને એટલે એની દાદીને તો કાંઈ પડી જ નથી, છોકરીનું ઠેકાણું નથી કરતા. પણ થઈ ગયું, લ્યો, હવે શાંતિ. અરે હિરલબેન, આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો આ હું તમને જ યાદ કરતી હતી.
સારું કહેવાય ને, હા, તમે અમને યાદ કર્યા અને અમે હાજર થઈ ગયા.
હા હિરલબેન, બસ જો હું વિચાર જ કરતી હતી કે આ મારી મીરાનું થઈ ગયું અને ઘરે સારું મળી ગયું ને તો સારું થયું, નહીં તો આ ગામ ગામ વાતું કરે, મા બાપ વગરની દીકરી એટલે દાદી તો કંઈ એના પર ધ્યાન જ નથી આપતી. પણ સારું થયું, ખરા સમયે મારી દીકરી ઠેકાણે પડી ગઈ, હવે વાંધો નહીં. બોલો.
વાંધો તો તમારે શું હોય બેન, તકલીફ તો અમારે હોય ને, કેમ કે અમારા ઘરમાં તમારા દીકરાની દીકરી પરણીને આવી છે. અમને એમ હતું કે મા બાપ વગરની દીકરી છે તો દીકરી અમારા ઘરમાં દુઃખી નહીં થાય. અમે જો કે દુઃખી પણ નથી કરતા.
એટલે તો મને શાંતિ છે કે એ એવા ઘરે છે ને કે મારી દીકરી ત્યાં દુઃખી થશે જ નહીં.
કદાચ તમારી દીકરી ઘરના અમુક સભ્યોને દુઃખી કરતી હોય એવું પણ બની શકે ને.
એટલે હું સમજી નહીં, શું થયું?
એ જ, તમે એમના દાદી છો એટલે બા અમારથી કંઈ કહેવાય નહીં, પણ ન છૂટકે હા વધુ પડતું થઈ ગયું છે ઘરમાં, એટલા માટે આવવું પડ્યું છે થોડીક ફરિયાદ લઈને, કે જો ફરિયાદ તમારી સામે કરીશ ને તો કદાચ તમારી દીકરીને તમે થોડુંક સમજાવશો કે જે ઘરમાં લગ્ન કરીને વહુ તરીકે ગઈ છે ને ત્યાં દીકરી બનીને રહે.
અરે હિરલબેન, આ શું વાત કરો છો? મીરા ત્યાં સારી રીતે નથી રહેતી?
હા, મીરા અમારા ઘરમાં સારી રીતે નથી રહેતી.
શું કરે છે?
એ જ કે એકલી છોકરી મોટી થાય અને ગમે ત્યાં ફરતી હોય અને સાસરે જઈને પણ એ જ કરે, પૂછ્યા વગરનું ઘરની બહાર જવું, જો પૂછે તો વડીલો પર ભડકી જવું. અને આજ દિન સુધી અમે સહન કરતા આવ્યા છીએ, પણ આ તો એવું થયું કે એ મારા ઘરની વહુ નહીં, પણ હું એના ઘરમાં પરણીને ગયો હોય વહુ તરીકે એવું લાગે છે.
આટલો બધો ઉપાડો છે એનો? શું કરે છે મને કયો?
એ જ તો કહ્યું કે જેમ ફાવે તેમ બોલે છે, સાગર સાથે પણ જેમ ફાવે તેમ વર્તન કરે છે અને સાગરનું પણ કંઈ આવવા નથી દેતી. સાગરને પોતાના તરફ ખેંચી લીધો છે. માં કે એ પણ દીકરાને નથી ગમતું. એનું ફક્ત ને ફક્ત કારણ તમારી મીરા છે. આજ દિન સુધી મારા દીકરાએ મારી સામે ઉકારો નથી કર્યો, પણ મીરાના કાન ભૂમિણીના કારણે મારો દીકરો મારી સામે ગમે તેમ બોલવા માંડે છે. ઘણી વખત સમજ નથી પડતી કે હવે શું કરીએ. જો એને પાછી મોકલીએ તો પણ લોકો વાતો કરશે કે મા બાપ વગરની દીકરીને સાસરિયાવાળા સાચવી ન શક્યા. અને ત્યાં સવાર પડે સાંજ પડે તમારી દીકરી મોટે મોટેથી જેમ ફાવે તેમ જે શબ્દો આવ્યા એ મનમાં બોલે છે. આજુબાજુવાળા પાસે ઊભું પણ નથી રહેવાતું, તરત પૂછે છે કે તમારી વહુ આવું વર્તન કેમ કરે છે? તો શું જવાબ આપવો? ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે બા.
આટલું બધું? હિરલબેન, અમારી મીરા છે ને, નાની હતી ત્યારથી એના મા બાપ તો છે નહીં, મારે જ મોટી કરવાની હતી. અરે કેમ કેમ કરીને મેં એને મોટી કરી છે ને એ મારું મન જાણે છે. દીકરીની જાત, એને ક્યાંય બારે ન જવા દેવાય, અને જાય તો હું એને પૂછું તો જિદ્દી એટલી, એટલે એ કાંઈ કહે નહીં. પણ હા, એક વાતની નિરાત હતી કે આજુબાજુમાં બેનપણીઓના ઘરે જ જતી હતી, એટલે મારા ધ્યાનમાં તો હોય જ, મારી નજર તો હોય જ કે આ રમલીને ત્યાં ગઈ છે, કંકુડીને ત્યાં ગઈ છે, અહીંયા ગઈ છે, એ ખબર હોય. પણ ઘણી વખત હું ના પાડું ને અથવા કંઈક કામ સોંપતી તો પણ એ જીદે ભરાય અને કાં તો રડવા માંડે અને કાં તો ખાવા પીવાનું બંધ કરી દે. હવે તમે જ કહો, આજુબાજુવાળાને શું થાય જો હું વધારે ખીજાવતો કે મા બાપ વગરની દીકરી છે ને એટલે આ દાદીને થોડી પડી હોય એટલે એ ગમે તેમ બોલે છે, એટલે ઝાઝું કહેવાય એ નહીં. બસ બસ ધીરે ધીરે મોટી થતી ગઈ અને પછી તો મને એમ થયું હવે આ જલ્દી ઘરે બારે થઈ જાય ને એટલે હું આમાંથી છૂટું. અને મને એમ હતું કે અહીંયા ભલે નહીં ગમે એ કરે, સાસરે તો સારી રીતે રહેશે ને, ત્યાં તો એ થોડાક કોકના કડપમાં રહેશે ને, અહીંયા તો દાદી એટલે મારું કાંઈ માનતી નહોતી. પણ મને નહોતી ખબર તમારા ઘરે આવીને આવું કરે છે. ચિંતા ન કરતા, મારા ઘરે આવે ને મને મળવા ત્યારે હું એને સમજાવીશ કે સાસરીમાં કેમ રહેવાય, અને હવે એ મોટી થઈ ગઈ છે. હમ.
ઠીક છે, રજા આપો.
હા, માફ કરજો, મારી દીકરીને લીધે તમારે હેરાનગતિ સહન કરવી પડે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.